મિત્રો, આ વાર્તા સાંભળીને તમે ચોંકી જશો. 100% તમારા રૂવાટા ઊભા થશે, ગેરંટી મારી. મારું નામ નિલેશ છે. મારી ઉંમર 20 વર્ષની અને હું દેખાવમાં ખૂબ જ સ્માર્ટ છું. મારી પર્સનાલિટી પણ સારી છે. હું ઘરેથી 3 કિલોમીટર દૂર મેડમનું ઘર છે, જ્યાં હું તેમના ટ્યુશનમાં જાઉં છું અને મેડમનું નામ સનાયા છે. તેની ઉંમર લગભગ 30 વર્ષની હશે અને હજી સુધી તેણે લગ્ન ન કરેલા હતા. ભલે તે 30 વર્ષના હોય પણ તે ઉંમર નાની દેખાતી હતી તેની, અને તેનું ફિગર, તેનું શરીર અને તેની કાયા ખૂબ જ સુંદર હતી અને ખૂબસૂરત, એકદમ કમાલની. જે પણ જોવે તેને તે જોતો જ રહી જાય અને તેનો દીવાનો થઈ જાય. તે કોલેજમાં પણ ભણાવે છે અને હું તેની પાસે ટ્યુશન લેવા જાઉં છું, કેમ કે તે એકદમ ખૂબસૂરત છે અને મને સારી લાગે છે. તેની પાસે બીજા બાળકો પણ ટ્યુશનમાં આવે છે, પરંતુ જે સમયે હું જાઉં છું ત્યારે મારા સિવાય બીજું કોઈ નથી આવતું અને ત્યારે હું એકલો જ જાઉં છું ભણવા માટે. અને કેમ કે બીજા બાળકો આજુબાજુમાં જ રહે છે અને મારું ઘર થોડુંક દૂર છે, એટલા માટે હું દરરોજ સાંજે ટ્યુશન લેવા માટે જાઉં છું. જ્યારે પણ હું મેડમના ઘરે જાઉં તો મેડમ મારાથી ખૂબ જ પ્રેમથી વાતો કરે છે અને વાતો વાતોમાં જ મેં તેમની લાઈફ વિશે બધું જ જાણી રહ્યું હતું જે તમે વિચારો છો, અને જાણી લીધું હતું કે લાઈફમાં કોણ છે, કોણ નથી, તેનો કોઈ બોયફ્રેન્ડ છે કે નહીં. તો મને ખબર પડી કે મેડમનો કોઈ પણ બોયફ્રેન્ડ નથી કે કોઈ ફ્રેન્ડ પણ નથી. અને મેડમ મને એટલી સુંદર લાગે છે કે હું એક દિવસ રાત તેના વિશે જ વિચારું છું અને કોઈ પણ રીતે હું મેડમને રાજી કરવા માંગતો હતો. અને આમ પણ મેડમ તેના બધા જ ઘરની કામ કે પછી પર્સનલ કામ મારી પાસે જ કરાવે છે અને તે ખૂબ જ મોડર્ન છે, ટૂંકા ટૂંકા કપડાં પહેરે છે. અને એક દિવસ સાંજે જ્યારે હું તેના ઘરે ગયો હતો તો તે મને કહેવા લાગ્યા હતા કે નિલેશ, તું આજે આવી ગયો, મારે તારી જરૂર હતી, હું તારી જ રાહ જોઈ રહી હતી. કદાચ આજે હું તને ભણાવી નહીં શકું, કેમ કે મને બહાર જવું છે અને શું હું તારી મારી સાથે આવીશ? મેં કહ્યું હા, શું કામ છે? તો મેડમ બોલી કે મને થોડીક જરૂરી સામાન લેવો છે, એટલે આજે હું તને ભણાવી નહીં શકું. હા, હું તો ખૂબ જ ખુશ થઈ ગયો કે મેડમની સાથે મને ફરવા મળશે. હું તો આ તકની રાહ જોઈ રહ્યો હતો. મેં કહ્યું કે બિલકુલ તૈયાર છું મિત્રો, અને હા, તમારી સાથે પણ આવવા માટે મને મન તો તમારી સાથે જ ફરવામાં આવી જશે. તે બોલી કે ઠીક છે, તું 5 મિનિટ બેસ, હું કપડાં ચેન્જ કરીને આવું છું. તો ત્યાર પછી મેડમ બીજા રૂમમાં કપડાં ચેન્જ કરવા માટે ગયા હતા મિત્રો. પછી માટે ગયા હતા અને મેડમ ગઈ તો મારા મનમાં વિચાર આવવા લાગ્યા હતા કે એક સારો મોકો છે. હું ઝડપથી તે રૂમ પાસે પહોંચી ગયો હતો. મેડમને દરવાજો લોક કર્યો ન હતો, ફક્ત દરવાજો અટકાવ્યો હતો. મેં હવેથી દરવાજાને થોડો ધક્કો મારી અને અંદર જોવા લાગ્યો હતો અને મેં મારું મન પાક્કું બનાવી લીધું હતું, હવે ગમે તે રીતે પણ મેડમને મોજ કરાવવી જ છે એટલે કરાવવી જ છે. એના માટે મારે ચાહે કોઈ પણ બી કરવું પડે. તો ત્યાં સુધીમાં મેડમને એક સુંદર મજાનો ડ્રેસ પહેરી લીધો હતો અને જેવી રીતે બહાર નીકળવાની હતી તો હું જલ્દી જલ્દી મારી જગ્યા ઉપર આવીને પાછો ફરીથી બેસી ગયો હતો મિત્રો. ત્યાર પછી શું થયું તે જાણીને તમે પૂરેપૂરા ચોંકી જશો. મેડમ મારી પાસે આવી હતી અને મને કહેવા લાગી હતી કે નિલેશ, મને કહે છે હું તને કેવી લાગી રહી છું? તો મેડમ, સાચું કહું તો તમે એકદમ કયામત લાગી રહ્યા છો. અને તો તે હસવા લાગી અને મને કહેવા લાગી હતી કે તું પણ શું યાર, એટલી બધી ખૂબસૂરત લાગી રહી છું. મેં કહ્યું કે તમે ખૂબ જ સુંદર છો અને આજે તો કમાલના લાગી રહ્યા છો, તમને જોઈ તો કોઈ તમારો દીવાનો થઈ જાય. મારી મેડમ હતી પણ અમારી વચ્ચે દોસ્તી પણ સારી જ હતી.
મતલબ ખૂબ જ સારી. બસ હજી સુધી કોઈ વાત બની નહોતી, પરંતુ હવે મને લાગી રહ્યું હતું કે ખૂબ જ જલ્દી વાત બની જશે. હું તો તેમાં ખોવાઈ ગયો હતો અને ત્યારે જ મેડમે કહ્યું હતું કે શું થયું, શું વિચારી રહ્યો છે? તો ત્યાર પછી મેં કહ્યું, બસ કંઈ નહીં, તમારા વિચારમાં જ ખોવાયેલો છું. તો મેડમ બોલી કે મારા વિશે શું વિચારી રહ્યો હતો? તો મેં કહ્યું, બસ કાંઈ નહીં, તમે કેટલા ખૂબસૂરત છો, કદાચ મારે પણ આવી તમારા જેવી જ કોઈ ખૂબસૂરત અને સુંદર girlfriend હોત તો કેટલું સારું હોત ને, બસ આવું જ વિચારી રહ્યો હતો તમારા વિશે. તો ત્યાર પછી તે કહેવા લાગી, અચ્છા, તારે કોઈ girlfriend નથી, તો મને જ તારી girlfriend બનાવી લેને. કહ્યું કે તો બની જાઓ, હું તો ક્યારથી વિચારી જ રહ્યો હતો કે તમે મારી બની જાઓ. તો મેડમ બોલી કે તું ટ્રાય કરીને જોઈ લે, કદાચ હું બની જાઉં. અને આ વાતથી હું ખૂબ જ ખુશ થઈ ગયો હતો. મને મેડમ સામેથી ઓફર કરી રહ્યા હતા. જેવા અમે બંને નીકળવા લાગ્યા તો ત્યારે મેડમ રોકાઈ ગઈ અને કહ્યું કે શું થયું? તો મેડમ કહેવા લાગી હતી, મારી પાછળની જીપ એટલે કે ચેન ખુલ્લી હતી, તો નિલેશ જરા તું તેને બંધ કરી દે ને.
જીપ
તો ત્યાર પછી હું તો બહુ જ ખુશ થઈ ગયો હતો અને મને સમજમાં આવી ગયું હતું કે મારા માટે લાઇન ક્લિયર છે, મેડમ મારી થઈ જશે. મેડમને કહ્યું કે ચાલો, તો તે બોલી હા ચાલો. સાંજના લગભગ 6 વાગી ચૂક્યા હતા અને માર્કેટ પાસે જ હતી. માર્કેટ જઈને અમે થોડો સામાન ખરીદ્યો. મેડમે પણ તેમની માટે વસ્ત્રો પણ લેવાના હતા અને એક શોપ ઉપર ગયા. દુકાનદારે ઘણા કલરમાં અને ઘણી બધી વેરાયટીઓમાં મેડમને બતાવી હતી. મેડમે તેમાંથી એક પારદર્શક ઉપર અને નીચેની જોડી પસંદ કરી હતી અને હું તો તે જોઈ જ રહ્યો હતો અને હું મારા વિચારોમાં જ ખોવાઈ ગયો હતો કે વસ્ત્ર પહેરીને મેડમ કેવા લાગશે. તો ત્યાર પછી મેડમ મને કહી રહી હતી, પણ હું તો વિચારોમાં જ ખોવાઈ ગયેલો હતો. પછી હું બોલ્યો કે હા હા મેડમ બોલો. તો મેડમ બોલી હતી કે હવે ચાલો, હવે કંઈક થોડો નાસ્તો કરી લઈએ. અમે પણ પાણીપુરી ખાધી બંનેએ અને ખૂબ મોજ મસ્તી કરી. બંને એક પ્લેટ પાણીપુરી ખાઈ અને પછી અમે ઘરે જવા નીકળ્યા. લગભગ 2થી 3 કલાક થઈ ગયા હતા. અમે ઘરે પહોંચી ગયા હતા. પછી ધીમે ધીમે મેડમને કહ્યું હવે હું ઘરે જાઉં છું. તો તે કહેવા લાગી કે રોકાઈ જા, હવે ચા પીને જ જજે. તો ત્યાર પછી કહ્યું કે મેડમ રહેવા દ્યો ને, હવે હું કાલે આવીશ. અને ત્યારથી હું મારા ઘરે ચાલ્યો ગયો હતો. બીજા દિવસે ટ્યુશનના ટાઈમ પર કદાચ વરસાદ થવાનો હતો અને તો પણ હું ટ્યુશનમાં જ ચાલ્યો આવ્યો હતો, કારણ કે મારે ટીચરને જોવા હતા ત્યાં અને મેડમ અભ્યાસ કરાવ્યો હતો. આજે મેડમ એક કલાક
એક કલાક વધારે ભણાવ્યો હતો, કેમ કે ગઈકાલે તે મને ભણાવી શકી નહોતી, એટલે આજે વધારે સમય આપ્યો હતો અને મને પણ ખૂબ જ મજા આવી રહી હતી. જેવો હું ઘર નીકળવા લાગ્યો હતો તો અચાનક ખૂબ જ જોરથી વરસાદ વરસવા લાગ્યો. તો ત્યાર પછી મારું ઘર 4 કિલોમીટર દૂર હતું અને હું સાયકલથી આવતો હતો અને મેડમ કહેવા લાગી કે હવે વરસાદમાં તું ક્યાં જઈશ, થોડી રાહ જોઈ લે, વરસાદ રોકાઈ જાય પછી ચાલ્યો જજે. તો હું બેસી ગયો અને મેડમ અમારા બંને માટે ચા બનાવી. અમે બંને બેસીને ચા પીધી હતી અને ઘણી બધી વાતો પણ કરી. વરસાદ તો રોકાવાનું નામ જ લઈ રહ્યો ન હતો અને રાતના 8 વાગી ચૂક્યા હતા અને હજુ પણ વરસાદ રોકાયો ન હતો.
હજુ પણ હું રાહ જોઈ રહી હતી. પછી મેં મેડમને કહ્યું કે થોડી જ વારમાં હું આવું છું અને મેડમ ત્યાંથી ચાલ્યા ગયા. અને પછી તે જ્યારે પોતાના રૂમમાંથી બહાર નીકળ્યા હતા તો ત્યારે તે મારી બાજુમાં જ આવીને બેસી ગયા હતા. આમ તો ખૂબ જ ગરમી થઈ રહી હતી અને હા, પણ જેવો વરસાદ ચાલુ થઈ ગયો હતો ને તો વાતાવરણ થોડું શાંત થઈ ગયું હતું, વાતાવરણમાં થોડીક ઠંડક આવી ગઈ હતી. તો ત્યાર પછી ઘરમાં કોઈ જ નહોતું, અમે બે જ હતા અને રાત થઈ ગઈ હતી અને ખૂબ જ જોરથી વરસાદ વરસી રહ્યો હતો અને હું અને મેડમ બંને મજા કરી રહ્યા હતા. અને મેડમ કહેવા લાગી કે નિલેશ, આજ કેટલો સરસ મોસમ છે ને? મેં કહ્યું, હા મેડમ, મોસમ તો ખૂબ જ સરસ છે. અમે બંને ખૂબ જ ધીમે ધીમે વાતો કરી રહ્યા હતા. એવું લાગી રહ્યું હતું કે બંને તરફ બરાબર જ લાગી રહી છે. અને મેડમ કેટલા ખૂબસૂરત હતા. મેડમની નજર મારી ઉપર પડી ગઈ હતી કે તેનું શું જોઈ રહ્યો છું. મેડમ બોલી હતી, શું જોઈ રહ્યો છે? તો મેં મારી નજર હટાવી લીધી હતી અને કહ્યું કે કાંઈ નહીં મેડમ, બસ તમે જોઈ રહ્યો હતો કે તમે કેટલા ખૂબસૂરત લાગી રહ્યા છો અને સુંદર લાગી રહ્યા છો. સારી રીતે જુઓ ને, કેટલો સરસ મોસમ છે. આટલો સરસ મોકો, તમને નથી લાગતું કે આનો ફાયદો ઉઠાવવો જોઈએ? મેડમના મોઢે આ બધી જ વાત સાંભળીને મારી શું હાલત થઈ ગઈ હતી મિત્રો, શું હું તમને કહી શકું તેમ નથી. મેડમને કહ્યું કે હું કાંઈ સમજ્યો નહીં, તમે શું કહેવા માંગો છો? તો મેડમે કહ્યું હતું કે જે તારા મનમાં ચાલી રહ્યું હતું ને તે. મેડમ હવે એકદમ મારી પાસે અડીને બેસી ગઈ અને તેને મારો હાથ પકડ્યો હતો, તેની ઉપર રાખી દીધો. જેવો જ તેણે મારો હાથ ત્યાં રાખ્યો હતો ત્યાર પછી વિચાર્યું હતું કે ક્યારે આવો મોકો મળશે. ત્યાર પછી બહાર વરસાદ ઉપરથી અને રાત અને બંને વરસાદનો ફાયદો ઉઠાવી રહ્યા હતા અને ખૂબ મોજ મસ્તી કરી રહ્યા હતા. પછી હું મેડમ સાથે આખી રાત ભણ્યો હતો. મેડમ પણ પૂરેપૂરો પાઠ મને ભણાવ્યો હતો. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો. અને હા, તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો યાર. અને હા, આવતીકાલે ફરી મળીશું એક નવી સ્ટોરીની સાથે, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અને હા, એક ખાસ સૂચના મિત્રો, આપ સૌ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ અને સૂચના સાંભળતા જજો મિત્રો. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ નથી, તો કોઈ પણ લાગે વળગતું નથી. ઓકે, બધું જ કાલ્પનિક છે, ઘટના બધું કાલ્પનિક છે, મનોરંજન માટે વિડીયો છે, જુઓ અને મોજ કરો. Bye bye, tata.
કાલે ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે.